નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાણપુર તાલુકાના બોડિયા ગામે માન્ય શ્રી ફલજીભાઈની વાડીએ રણજીતભાઈ તથા અન્ય 6-7 ખેડૂતો આવેલા છે, જેમણે જીરામાં એક નિંદામણનો મોટામાં મોટો પ્રશ્ન હતો. એમ કહેતા હતા કે મારે જીરામાં એટલું બધું ખડ થયું છે કે ખડ કોઈ કાળે કોઈ મજૂરથી નીકળે એવું જ નથી. અને પછી મેં કીધું, જો બાપુ તમારામાં જીગર હોય ફલભાઈ, તો અમે કે આ દવા છાંટી દો, તમારા જીરા સિવાયનું બધું ખડ બળી જશે. અને એમણે અદામાનું જે ડેકલ અને ફ્લેમ્બર જે બંનેનો સાહેબ છંટકાવ કરેલો છે, 15 ml ના માપથી ડેકલ આપેલું હતું અને ત્યારબાદ 30 ml ફ્લેમ્બર નાખેલું હતું. તો એમણે આપણા ફલજીભાઈને તમે પૂછો કે આ છાંટવાથી અમને કેવો ફાયદો થયો અને ખેતરમાં અત્યારે રૂબરૂ જોઈ શકાય છે. તો તમે ફલજીભાઈને પ્રશ્ન પૂછો ના કેવું લાગ્યું. અને આ વખતે જોવા જાય તો નિંદામણનો એટલો પ્રશ્ન હતો કે આ કાઢી નાખવું છે કે જીરું બીજું વાવવું છે, પણ એ ના કરતા મેં કીધું આ દવા છાંટો, તમારે દવાથી બધું ખડ બળી જશે. અને મજૂરથી કોઈ પણ પ્રકારનું ખડ નીકળે એવું હતું નહીં. એટલે જે અશક્ય છે એને શક્ય કરી નાખ્યું છે ફલજીભાઈએ બોડિયા મુકામે. તો પ્રશ્ન પૂછો હવે એમને.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક જીરાના પ્લોટ ઉપર આવેલા છીએ અને વાત એવી છે કે આ જીરાના પ્લોટની અંદર નિંદામણ જે છે એ અસહ્ય ઉગ્યું હતું. જીરાનું જે છે એ એમાં તમે જુઓ પ્લોટની અંદર તો જીરા કરતાં પહેલાં નિંદામણ વધારે દેખાતું હતું અને આ ખેડૂત ભાઈએ જે દવાનો ઉપયોગ કર્યો છે એ દવાના ઉપયોગ દ્વારા એમને શું પરિણામ મળ્યું છે એ જાણવા માટે આપણે ઉપસ્થિત થયા છીએ. આજે તારીખ છે 28/12/2024. આપણે સૌપ્રથમ પહેલા ખેડૂતનો પરિચય મેળવશું, ત્યારબાદ એણે દવા કેટલા માપથી વાપરી, કેવી રીતે વાપરી અને નિંદામણ ઉપર કેવી રીતે નિયંત્રણ મળ્યું એની પૂરી વિગતવાર આપણે માહિતી મેળવશું. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ?
નામ ફલજીભાઈ કરશનભાઈ, ગામ બોડિયા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
ઓકે, તમે કેટલા વીઘાનું જીરાનું વાવેતર કર્યું છે આ વર્ષે?
મેં 5 વીઘાનું કર્યું છે, પણ પહેલાં 3 વીઘાનું વાવેતર કર્યું હતું.
ઓકે,
એની અંદર મારે નિંદામણ એટલું થઈ ગયું હતું પુષ્કળ કે જીરું દેખાતું નહોતું, નકરું ખડ જ દેખાતું હતું, નકરું ખડ જ દેખાતું હતું.
એકલું ખડ જ દેખાતું હતું. ઓકે,
પછી મેં એવી ગણતરી કરી કે આને પાડીને ફરીને વાવી દઉં.
અચ્છા,
પણ રાણપુર વિશ્વાસ એગ્રોમાં જઈ અને ધોળાભાઈને મેં આ વાત કરી કે મારે આવો પ્રશ્ન બન્યો છે. તો ધોળાભાઈ કે જો તમારી જીગર હોય તો આ દવા તમને આપું, 15ના માપે છાંટજો, એટલે જો તમારી જીગર હોય તો.
ઓકે ઓકે,
પણ મેં 15 દી લગીને સામું ન જવું, કારણ કે એવું નથી, પણ 10 દિવસમાં તમારે આગે આવી જશે.
સમજાઈ ગયું, આવી જશે. ઓકે, તો તમે કઈ દવા મારી અદામાની?
અને અદામાની ડેકલ, હા,
ડેકેલ. ડેકેલ દવા મારી અને 15 લીટર પાણીમાં કેટલું દવા નાખી હતી તમે?
15 15,
15 ml. Okay, તો આ દવા નાખી તો આજે માનો કે અંદાજે કેટલા 8-10 દિવસ થઈ ગયા છે દવા વાપરી એને?
હા, 10 દિવસ થઈ ગયા.
10 દિવસ થઈ ગયા છે. તો મિત્રો 10 દિવસ પછી તમે અહીંયા જોઈ શકો છો નિંદામણમાં પરિણામ કેવું પ્રાપ્ત થયું છે.
તો જ્યાં જ્યાં ડેકેલનો ઉપયોગ થયો છે ત્યાં તમે જોઈ શકો છો નિંદામણ બળી ગયું છે બધું, બરોબર? અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ, પાછળ પણ આપણે જોઈ શકીએ છીએ. આ એક હરિયું છે એમાં નિંદામણ હાવ બળી ગયું છે અને બાજુમાં હું દવા રહી ગઈ હતી એવું છે?
હા, બાજુમાં દવા એક પાળે એમ નથી છાંટી,
હા.
ટૂંકમાં ટ્રાય એમાં ટ્રાય માટે રહેવા દીધું.
ટ્રાય મારી હતી.
ટ્રાય.
ઓકે, તો મિત્રો તમારી સામે નજર સામે છે, તમે જોઈ શકો છો કે જ્યાં નિંદામણની દવા વપરાય છે ત્યાં બધું ખડા બળી ગયું છે, જ્યારે બાજુમાં તમે જુઓ છો તો ત્યાં લીલું ખડ અને બંને જોવા મળે છે.
અહીંયા ફરક ફરક દેખાય છે અહીંયા. અહીંયા જો નથી છાંટેલું.
તો મિત્ર, જીરામાં તમને બીજું કોઈ નુકસાન જોવા મળ્યું છે ખરું આ દવા વાપર્યાથી?
નુકસાન થોડાક દિવસ એવું લાગે કે જીરું ઉપર ઉપર ટોસું
હમ.
કોઈ શું પડે.
બળી જાય છે,
હા,
ઓકે
પણ પછી એની પાછળ બીજી દવા છાંટવી પડે.
10 દિવસે કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે, ટૂંકમાં તમે ભેગી બીજી કઈ દવા વાપરી હતી આમાં? કુણેપની દવા નાખી હતી?
ફ્લેમ્બર, હા,
આ અદમાનું ફ્લેમ્બર
પ્લેમ્બર.
કુણપની દવા. હા
નાખ્યું હતું, આ નાખ્યું હતું.
આદામાનું પ્લેમ્બર.
આ
હા.
હા, કુણપની દવા.
કેટલું નાખ્યું હતું આમાં?
આ 30-25 ના માપે.
25 થી માપે આ નાખ્યું હતું. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ ખેડૂત ભાઈને ત્યાં નિંદામણ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે અને હાલમાં જે જીરું છે એ તમે જોઈ શકો છો. ખેડૂતના કહેવા મુજબ પ્રમાણે શરૂઆતમાં ખાલી પાનની કિનારી ઉપર ઉપર દાજે છે, થોડું પાછું પડે છે, પાછું અઠવાડિયામાં
સારું છે.
એટલે એવું ને એવું થઈ જાય.
ટૂંકમાં એનાથી મૂંઝાવા જેવું નથી.
ના, મૂંઝાવા જેવું નહીં, પણ 5-7 દિવસ એવું લાગે કે જીરું બળી ગયું છે.
અચ્છા, એવું શરૂઆતમાં લાગશે, રાગે પડી જશે.
હા, પણ પછી પાછો રિઝલ્ટ રાગે પડી
રાગે પડી ગયું.
અહીંયા સાહેબ રીતસર અહીંયા આંતરો દેખાય છે.
જાય, એક બે છંટકાવ.
અહીંયા જો આ પાળિયામાં છાંટેલું છે ને અહીંયા નથી છાંટેલું.
આ નથી સાંટેલો.
જો અહીંયા રીતસર એનો આંતરો દેખાય છે.
હા, બરોબર છે.
આ પાળિયામાં જો આ ખડ એટલું બધું આ નથી નાખેલું છે
નથી નાખેલું, આ નથી નાખેલું,
હમ.
અને આ પાળિયામાં વાપરેલું છે, અહીંયા બધું બળી ગયું છે.
આ વાપરેલું છે, ત્યાં બળી ગયું છે.
તો રણજીતભાઈ પણ છે એ એમ
ઓકે
હા.
કહે છે કે એમના મિત્ર છે, કે આમના છાંટવાથી તમને કેવું લાગ્યું?
મિત્રો, તમે પણ જીરાનું વાવેતર કર્યું હશે અને
હા સાહેબ, સારું છે.
હા હા, કેવું લાગ્યું તમને?
તમે અહીંયા જે અત્યારે જોવા માટે આવ્યા છો તો આ અદમ.